અહીં ઓસવાલ સેન્ટર ખાતે શ્રી બાબુદાઈ બાબુભાઈ જીવણદાસ લાલ ટ્રસ્ટ દ્વારા એના ટ્રસ્ટીઓ ભાઈ જીતુભાઈ લાલ અને અશોકભાઈ લાલ દ્વારા એક ખૂબ જ સુંદર મજાનો કાર્યક્રમ jamnagar શહેરના છસો ને ઓગણચાલીસ જેટલા તેજસ્વી વિદ્યાર્થી ભાઈ બહેનોને સન્માનવાનો એક ભવ્ય કાર્યક્રમ અહીં રાખવામાં આવેલ. આ ટ્રસ્ટ દ્વારા jamnagar શહેરમાં અનેકવિધ સામાજિક પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. રક્તદાન કેમ્પ હોય, જરૂરિયાતમંદ લોકોને સહાય આપવાની હોય કે વિદ્યાર્થીઓના સન્માન સમારંભ હોય, આવી પ્રવૃત્તિઓ સતત આ ટ્રસ્ટ દ્વારા ચાલુ રાખીને સ્વર્ગસ્થ શ્રી બાબુભાઈ લાલનું નામ લોક હૃદયમાં કાયમ યાદ રહે એવી યાદગાર પ્રવૃત્તિઓ આ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી રહી છે. જેના માટે હું ભાઈ શ્રી જીતુભાઈ લાલ અને અશોકલાલભાઈ, જે આ બંને આ ટ્રસ્ટના સંચાલકો છે, એને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આશા રાખું કે jamnagar શહેર અને જિલ્લામાં આવી ને આવી સમાજ ઉપયોગી પ્રવૃત્તિ આ ટ્રસ્ટના માધ્યમથી કરતા રહીએ અને સ્વર્ગસ્થ બાબુકાકાનું નામ કાયમ લોક હૃદયમાં અંકિત રહે એના માટે આવી પ્રવૃત્તિઓ આ ટ્રસ્ટ દ્વારા થતી રહી.
સાહેબ, ગંભીરાની અકસ્માતને દુઃખદ, શું કહેશો? દુઃખદ અકસ્માત, બહુ દુઃખની વાત છે ગંભીરા.
બનાવ ખૂબ જ દુઃખદ છે. મૃતાત્માઓને પરમ કૃપાળુ પરમાત્મા સદગતિ આપે અને ભવિષ્યમાં આવા બનાવો બનતા અટકે એના માટે બધા જાગૃત રહીએ એ ખૂબ જરૂરી છે.
જી સાહેબ.
એચ જે લાલ બાબુભાઈ લાલ ચેરિટેબલ ટ્રસ્ટ, કે જેની સ્થાપના મારા પૂજ્ય પિતાશ્રી બાબુભાઈ લાલની હયાતીમાં થયેલી, જેમની ટ્રસ્ટ અને કેદાર લાલ કેદાર જીતેન્દ્રલાલ ફાઉન્ડેશન દ્વારા છેલ્લા પંદર વર્ષથી jamnagar શહેરના તેજસ્વી વિદ્યાર્થીઓનો સન્માન સમારંભ યોજવામાં આવે છે. જેની અનુસંધાને આજ રોજ ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુપૂજન સાથે અહીં આ વિદ્યાર્થીઓનો કાર્યક્રમ કરવામાં આવેલ છે, જેમાં છસો અને ઓગણચાલીસ વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા છે. શૂટિંગ ક્લબ જે અમારા ટ્રસ્ટ દ્વારા જ અહીં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ એક આપા યાર્ડની બાજુમાં તૈયાર કરવામાં આવેલ છે, જેમાં કેદારલાલ શૂટિંગ એકેડમી પણ ચાલે છે. તેમાં પણ પાંચ વિદ્યાર્થીઓ જે આપણી ગુજરાતની ટુર્નામેન્ટમાં ગોલ્ડ મેડાલિસ્ટ અને મેડલો મેળવ્યા, જેમનું પણ સન્માનમાં કરવું સન્માન કરવામાં આવ્યું છે. આ સન્માન અવસરે રાજ્યના પ્રતિનિધિઓ, શહેરના અને જિલ્લાના રાજકીય આગેવાનો અને વિદ્યાર્થીઓ, એના વાલીઓ અને ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયાના મિત્રો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ. અને આજના દિવસે ભૂતકાળમાં બે હજાર સોળમાં જ ગુરુ પૂર્ણિમાના દિવસે પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના હસ્તે પણ આજ ઇનામ વિતરણનો આ જ સ્થળ ઉપર પ્રોગ્રામ રાખવામાં આવેલ, જેથી પ્લેન ક્રેશ દુર્ઘટનામાં મૃત્યુ પામેલ મુખ્યમંત્રી, પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી અને સૌ લોકોના આત્માને શાંતિ મળે એવી હું પ્રાર્થના કરું છું.